દિવાળીની દરેકને શુભકામનાઓ. આપણે જઈ રહ્યા છીએ જોગણી માતાજીના મંદિરે અને નાગણીસી માના મંદિરે દર્શન કરીને હવે આપણે જોગણી માના મંદિરે જઈએ છીએ. જોગણી માના મંદિરે જઈ અને બગીચાનો અને માતાજીના દર્શન કરી અને તમે લાઈવ જોતા રહેજો વિડીયા, અને સારા લાગે તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. હવે આપણે જઈ રહ્યા છીએ. રસ્તો પણ છે, નેળિયું છે, સરસ લોકેશન છે અને માતાજીનું મંદિર આવી ગયું છે. અને મંદિરની અંદર ફોન નથી લઈ જવાતો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અમે દર્શન કરી અને પછી બગીચાનું લોકેશન બતાવીશું. અને હવે અમે બહાર નીકળી અને હવે જઈ રહ્યા છે ગેટ તરફ. અને બગીચાની અંદર ગાર્ડન છે. ગાર્ડનની અંદર બહુ જોવાલાયક સ્થળ છે અને વાતાવરણ પણ સરસ છે. અને આપણે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને બધા જોઈ રહ્યા છીએ આપણને. અને આપણે બગીચાની અંદર હવે ઓટો મારીશું અને જાલમસિંહભાઈ પણ જઈ રહ્યા છે અને આપણે બાકાજીકી સાથે બોલી રહ્યા છીએ અને લોકેશન બતાવી રહ્યા છીએ. અને બધા મિત્રો આ વિડીયોને જોતા રહેજો. જોયાલાયક બહુ સ્થળ, મંદિરનું બહુ પાર્કિંગ પણ બગીચા જેવું મસ્ત વાતાવરણ છે અને બહુ જોયાલાયક સ્થળ છે. એટલે આ છે ભાભરની અંદર અને છોકરા માટે પણ રમવાના એકોળાકાર લપસણી બધું છે. એટલે બહુ જોયાલાયક સ્થળ છે અને તળાવ પણ સારું છે. ચલો, સારો લાગ્યો હોય તો લાઈક.